સંતાન પ્રાપ્તિ અને પ્રગતિ માટે શુભ દિવસ છે પોષ પુત્રદા એકાદશી આ રીતે કરો ભગવાન વિષ્ણુની પૂજા પોષ પુત્રદા એકાદશી બાળકોના જન્મ અને પ્રગતિ માટે વિશેષ શુભ માનવામાં આવે છે આ દિવસે વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપાથી પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે હિન્દુ ધર્મમાં એકાદશી તિથિને ખૂબ જ મહત્વપૂર્ણ અને પવિત્ર માનવામાં આવે છે આ તિથી ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે અને આ દિવસે તેમની વિશેષ પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ એકાદશીનું व्रत પૂરી ભક્તિ અને શ્રદ્ધા સાથે કરે છે તેના પાપોનો નાશ થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જ્યોતિષી અખિલેશ पांडे लोकल 18 સાથે વાત કરતા કહ્યું કે એકાદશી व्रतનું વિશેષ મહત્વ છે કારણ કે તે આધ્યાત્મિક અને શારીરિક શુદ્ધિનો દિવસ માનવામાં આવે છે આ દિવસે વ્યક્તિ પોતાની ઈચ્છાઓ અને ખરાબ ટેવો પર નિયંત્રણ રાખે છે અને માત્ર ભગવાનને સમર્પિત હોય છે તેમણે કહ્યું કે ધાર્મિક ગ્રંથોમાં લખ્યું છે કે જે કોઈ એકાદશીનું વ્રત કરે છે તેને મનવાંછિત ફળ મળે છે અને તેના તમામ દુઃખ દૂર થાય છે पोषपुत्रदा एकादशी बाड़कों प्रगति माटे विशेष शुभ आ दिवसे व्रत करने भगवान विष्णुनी कृपा परिवार सुख शांति समृद्धि बनी रहे क्य वर्षनी प्रथम एकादशी वर्ष बेहजार पच्चीस प्रथम एकादशी ए पोष महिनाना शुक्ल पक्षनी एकादशी हे जेने पोषपुत्रदा एकादशी कहते દ્રિક પંચાંગ અનુસાર આ એકાદશીની તિથિ 9 જાન્યુઆરી 2025 ના રોજ બપોરે 12 વાગીને 22 મિનિટ વાગ્યાથી શરૂ થશે અને 10 જાન્યુઆરી 2025 ના રોજ સવારે 10 વાગીને 19 મિનિટ વાગ્યા સુધી રહેશે ઉદય તિથિ અનુસાર આ વ્રત 10 જાન્યુઆરીએ રાખવામાં આવશે એકાદશી વ્રતની પૂજા પદ્ધતિ અખિલેશ પાંડેએ જણાવ્યું કે एकादशी दिवसे सवेरे वहला उठो स्नान करो अने शुद्ध वस्त्रों पहरो आ पची घर अथवा मंदिर में भगवान ना स्थान ने साफ करो भगवान भगवानी मूर्ति अथवा चित्र ने पाणी गंगा थी अभिषेक करो अभिषेक पची भगवान ने पीला चंदन पीला फूल और तुलसीना पान अर्पण करो मंदिर में अथवा भगवानी सामे घीनो दीवो प्रगटावो व्रत राखवा प्रतिज्ञा लो जो शक्य तो उपवास राखो फोज ओम नमो भगवते वासुदेवाय नो करो जापा दिवसे भगवान विष्णुना ओम नमो भगवते वासुदेवाय मंत्रनो जाप करो करोषपुत्रदा एकादशी एकादशीनी कथा करो पूजा अंते भगवान श्रीहरिमाता लक्ष्मी की आरती करो भगवान ने फल मिठाई अने तुलसी ना पान अर्पण करो भोग अर्पण तमारा बधा पापों क्षमा माटे भगवान ने प्रार्थना करो अने तेमना आशीर्वाद लो आ व्रत भक्ति श्रद्धा करवाती व्यक्ति भगवान ना आशीर्वाद मेल